નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના આરોગ્ય શાખા દ્વારા ચાંદીપુરા વાયરસને લઈને વાતચીત રૂપે પગલાં લેવાયા. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સાથે 31 જેટલા કેસો સામે આવ્યા છે, જેમાંથી 21 બાળકોના મોત થયા છે. જોકે સદનસીબે ભરૂચ જિલ્લામાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ પાણી પહેલા પાર બાંધવી જરૂરી બનતી હોય છે. જેથી વહેલી તકે ચાંદીપુરા વાયરસના સામે એક્શન પ્લાન બનાવી શહેર અને તાલુકાના તમામ ઘરોનું સર્વે કરી યોગ્ય દવાઓનો છંટકાવ કરી આરોગ્ય કેન્દ્ર પૂરતો સ્ટાફ મૂકવામાં આવે અને વાયરસની જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવશે. આ બાબતે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ઓમકાર દેસાઈએ જણાવ્યું હતું કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ કેટલીક તકેદારીના પગલાં લોકોએ ભરવાના જોઈએ છે. જેમ કે બાળકોને લાંબી બાંયના કપડાં પહેરવા જોઈએ, સાથે સાથે રાત્રે સૂતી વેળાએ જો મચ્છરોનો ઉપદ્રવ હોય તેવી જગ્યાએ મચ્છરદાનીમાં બાળકોને સુવડાવવા જોઈએ. તદુપરાંત જો વધુ પડતો તાવ રહેતો હોય તો તાત્કાલિક હોસ્પિટલના નિષ્ણાત તબીબે બતાવી તેની માર્ગદર્શન મેળવી સારવાર લેવી જોઈએ. આ અંગે સંપૂર્ણ આરોગ્યના સ્ટાફની મિટિંગ કરી આ બાબતે ધ્યાન દોર્યું હતું અને પૂરેપૂરી તકેદારીને પગલાં લેવા તેમ જણાવ્યું હતું. જેમાં તાલુકા આરોગ્ય વિભાગના તમામ staff supervisor Rasikbhai, Ayush medical officer Imran Khasiya, CSO Girdharisinh તેમજ MPSW, FSW, CHO, MPSS, FSS તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. નમસ્કાર.
હું ડૉક્ટર ઓમકારના દેસાઈ, તાલુકા હેલ્થ જંબુસર. ચાંદીપુરા વાયરસ અને વાયરલ એન્સેફેલાઇટિસ સંબંધી જો ચેપ ફેલાયો છે, આપનો જંબુસર તાલુકામાં કોઈ કેસ આજ સુધી મળેલ નથી, પરંતુ આપના સ્ટાફ દ્વારા male health worker, female health worker અને સીએચઓ દ્વારા ગામે ગામે, આશા વર્કરો દ્વારા ગામે ગામે સર્વે કી કામગીરી ચાલુ છે. કોઈ કેસ જો સખત તાવ લગતા હોય, ખાસ કરકે બાળકોને 0 સે 14 વર્ષની બાળકોને સખત તાવ હોય, માથુને દુખાવા હોય, બેભાન થઈ જાય તો એને તાત્કાલિક ધોરણે હોસ્પિટલને એડમિટ કરવાની છે, પ્લસ ઓને બાળકોને ડૉક્ટર પાસે રેફર કરવામાં આવશે. તો આ હાલ પૂરતું આપનો તાલુકામાં કોઈ કેસ નથી.
બચ્ચોને સાવચેતી રૂપે શું કરવું પડશે?
બચ્ચોને સાવચેતી રૂપે ઉન્હેં ફૂલ બાહને કપડાં પહેનાવે પડશે તથા મચ્છરદાની છે, દવાયુક્ત મચ્છરદાનીને ઘર में ઉપયોગ કરે और जितना બની શકે ઘર કે અંદર રખે और બાળકોને જૈસે ही તાવ વધારે આવે તો હોસ્પિટલને સંપર્ક કરવાની રહેશે.